માય ભૂમિ હિ જન્મભૂમિ હિ કર્મભૂમિ મચિ માનીય પ્રાણ પ્રિય માય મરાઠી યમચિ હિ ભૂમિ જન્મભૂમિ કર્મભૂમિ યમચિ મા પ્રાણ પ્રિય માય મરાઠી યમચિ હ મુચિ આોલી અસમાની ભવ્ય પતા કા ભગવાટિ મહારાષ્ટ્ર ભૂમિ જન્મ ભૂમિ કર્મ ભૂમિ મહા વંદિ પ્રાણ પ્રિય માય મરાઠી ય મુચિ માય ભૂમિ જન્મ ભૂમિ કર્મ ભૂમિ હે મુચિ મહાવીય પ્રાણ પ્રિય માય મરાઠી ય મુચિ હે બા ભવ્ય પતાકા ભગવ્યા પટક્યા મા રાષ્ટ્રભૂમિ જન્મભૂમિ કર્મભૂમિ યમુચિ મા વંદિયતિ પ્રાણ પ્રિય હિ માય મરાઠી યમચિ રાખટ દેશા કનખર દેશા દાગડા દેશા

રંગકલા ભૂમિ સાહિતિ સપ્તસુ રંગષ્ટી શાસ્ત્ર વિનોદાચી ભૂમિ સાહિત્યા મહારાષ્ટ્ર ભૂમિ જન્મભૂમિ કર્મ ભૂમિ મા વંદિય પ્રાણ પ્રિય ઈ માય મરાઠી yi ma ya bumi jan ma bumi ya ma bumi ya mutu ma yi ma ya mara muci yi ma ya